અત્યારની ભાગદોડ ભરી જિંદગીમાં જ્યારે કોઈ માટે કોઈને સમય નથી, ત્યારે અમદાવાદ જેવા શહેરમાં તો લોકોનું કોઈ એક્સિડન્ટ થયું હોય ત્યારે પણ લોકો ત્યાં ઊભા રહેવા માંગતા નથી. ત્યારે એવા સમયની અંદર, એવા અમદાવાદની અંદર એક એવો વ્યક્તિ છે જે riverfront man તરીકે ઓળખાય છે, સુપરમેન તરીકે ઓળખાય છે, સુપર હીરો તરીકે ઓળખાય છે અને એનું એક વધુ ઉપનામ તો કે ફ્રોગમેન તરીકે ઓળખાય છે. ઘણા એવા ઉપનામો છે એમની સાથે છે, કેમ કે તેનું કામ જ એ પ્રકારનું છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જો તમારી કોઈ વસ્તુ પડી ગઈ હોય નદીમાં, જો કોઈ વ્યક્તિ આત્મહત્યા કરવા માટે આવ્યું હોય, એ બધાને બચાવે છે. તે બધા લોકોની વસ્તુઓને પાણીમાંથી કાઢી આપવાનું કામ એ આ અમદાવાદનો એક વ્યક્તિ જેનું નામ આકાશ દંતાણી છે, જે નિસ્વાર્થ ભાવે કેટલાક સમયથી કરતો આવે છે. આપણે સીધી એની સાથે આજે વાત કરીશું. જી નમસ્કાર આકાશભાઈ.
નમસ્કાર, બોલો.
આકાશભાઈ, છેલ્લા કેટલાક સમયથી તમે મીડિયામાં પણ ચર્ચામાં છો, સોશિયલ મીડિયામાં પણ ચર્ચામાં છો. તમે એવું શું કામ કરો છો, લોકોને જણાવશો?
મૂળ કોઈની બી વસ્તુ કિંમતી પડી જાય, કંઈ મોબાઈલ છે, વીંટી છે, એવું કંઈ બી કિંમતી પડી જાય તો હું લોકોને કાઢીને આપું છું. અને લોકો સુસાઇડ કરવા બી આવે છે તો 200 લોકોને તમે સુસાઇડ કરવા આવે છે, 200 લોકોને તમે બચાવ્યા બી છે. લોકોની કંઈ કિંમતી વસ્તુ પડી જાય, સોનાની વીંટી પડી જાય, મોબાઈલ પડી જાય, ઘડિયાળ પડી જાય, ચશ્મા પડી જાય, કોઈ બી કિંમતી વસ્તુ પડી જાય તો તાત્કાલિક આવીને એમની મદદ કરીને લોકોને નીકાળીને આપું છું.
આકાશભાઈ, લોકોને કેવી રીતે ખબર પડે છે કે મારી કંઈક વસ્તુ પડી ગઈ એટલે આકાશભાઈનો સંપર્ક કરું?
મારે જે બોટિંગવાળા છે, બોટિંગવાળા કને નંબર છે, તો એમના કને કોઈ બોટિંગવાળા કને જાય તો એમ બોટિંગવાળા બી નંબર મારો આપી દે તો મને ફોન કરે. ભરતભાઈ ફાયર બ્રિગેડવાળા છે, એમના કને બી નંબર છે, તો કોઈ એમના કને આવ્યું હોય કામ બામ તો ડાયરેક્ટ મને કોન્ટ્રાક્ટ કરાવે તો હું લોકોની વસ્તુ નીકાળીને આપું છું.
આકાશભાઈ, આકાશ દંતાણી એ નામ લગભગ બધા લોકો અત્યારે ઓળખે છે કે riverfront ઉપર કાંઈ વસ્તુ પડી ગઈ હોય તો આકાશભાઈનો સંપર્ક કરવો, પરંતુ આકાશભાઈના અંગત જીવનની વાતો કે લોકો નથી જાણતા. આકાશભાઈ, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારે એક બેન છે, મારા બે ભાઈ છે, મારી વાઈફ છે, મારો એક છોકરો છે, એક હું. એમ પરિવારમાં તો અમે 5-6 જણા છે. અને હું ઓટો રિક્ષા ચલાવું છું. ઓટો રિક્ષા ચલાવીને અને એમનું ગુજરાન ચલાવું છું. બાકી એટલું ખાસ ધંધો ના થઈ જાય કે થોડો બહુ ધંધો થઈ જાય તો પરિવારનું ગુજરાન કરાવી શકું. બાકી તો એવું કંઈ કામ નહીં મારા કને, ઓટો રિક્ષા સિવાય બીજું કંઈ કામ નહીં. બાકી બીજું કામ આવે તો આ riverfront નું આવે તો લોકોને હું નીકાળી આલું. બાકી ઓટો રિક્ષામાં કંઈ જીવન ગુજરાન નહીં ચાલી શકતું. 200-300 રૂપિયામાં કમાવાનું શું? 200-300નું તો બે ટાઈમ ખાવા જતું રહેશે.
આકાશભાઈ, તમે riverfront ઉપર લોકોને બચાવો છો, તે સમયે ઓટો રિક્ષા ચલાવતા હોય તો કેવી રીતે અહીંયા સીધા પહોંચી જાઓ?
મને કોઈ બી ફોન કરે તો હું તાત્કાલિક મારી ઓટો રિક્ષા સાઈડમાં મેકીને લોકોની મદદ કરી આપું છું. બસ આ જ છે, બીજું કંઈ નહીં. લોકોની સેવા કરવું એક બહુ સારી વાત છે. લોકોના જીવ બચે, લોકો સુસાઇડ કરવા આવે છે તો લોકોના જીવ બચે તો મને બહુ આનંદ મળે છે કે લોકોનો હું આટલા લોકોને બચાવી લઉં તો બહુ સારી વાત કહેવાય.
આકાશભાઈ, અત્યારે તમે હમણાં વાત કરી કે 200 લોકોનો લગભગ તમે જીવ બચાવ્યો છે અત્યાર સુધીમાં. આમાં કોઈ યાદગાર પ્રસંગ કે કોઈ વ્યક્તિ આવ્યું હોય, આત્મહત્યા કરવા માટે આવ્યું હોય, તમે એમણે બચાવ્યો હોય ત્યારે તમને કોઈ વાત કીધી હોય તેમના પરિવારજનોએ તેમણે?
અમુક અમુક જે સુસાઇડ કરવા આવે છે, અમુક કોઈ રૂપિયાના વ્યાજના ટેન્શનમાં આવી જાય, લોકો કંઈ ભરી ઘરના પરિવાર હોય, એક પરિવારથી ઝઘડો કરીને આવી જાય, એવા એવા ઘણા બધા કિસ્સા બને છે કે લોકો આવીને સુસાઇડ કરે. હું તો કહું કે સુસાઇડ ના જ કરવો જોઈએ, કેમ કે સુસાઇડ કરવાથી કંઈ જીવનની, હું બી ગરીબ છું તો બી હું મારી કંઈ મારી હું સુસાઇડ કરું એવું કંઈ સુસાઇડ કરવાથી કંઈ મતલબ નહીં કે જીવન આપ્યું છે ભગવાને એટલે જીવો, સારી રીતે જીવો, ભલે સુખ દુઃખ તો જીવનમાં આવતું રહેશે.
આકાશભાઈ, એવો કોઈ પ્રસંગ કે તમે બચાવ્યા હોય ત્યારબાદ એમણે તમને કંઈ વાત કીધી હોય એ પ્રકારની? લોકો ઘણીવાર આવતા હોય, તમે બચાવી લ્યો ત્યારબાદ તમારે એ પોતાની વ્યથા પણ તમારી સામે મૂકતા હશે.
લોકો સુસાઇડ કરે છે, અમુક ફેરી એમના ઘર પરિવારવાળા બી આવી જાય છે, તો હું હાજરમાં હોય તો કોઈનો છોકરો પડી જાય તો એમના પરિવારવાળા આવે કે ભાઈ કોઈ સારું કામ કર્યું તે, કે લોકોનો જીવ અંદર બચાવવું એક નાની વાત ના કહેવાય, બહુ મોટી વાત કહેવાય. કોઈ જલ્દી ના પડી શકે, આ તો મને આટલું નોલેજ છે તો લોકોનો જીવ બચાવી શકું છું. એમના પરિવારવાળા બી શાબાશી આપે કે બહુ સારો છોકરો છે ને બહુ સારું કામ કરે છે બોલે.
આકાશભાઈ, આ riverfront આવડો બધો છે, સાબરમતી નદીની ઊંડાઈ પણ એટલી હશે, તમને કેવી રીતે ખબર પડે કે કોઈ વસ્તુ કોઈ લોકોની પડી ગઈ છે તો ક્યાં હશે અને તમે તળિયે જઈ અને એ વસ્તુ કાઢી આપો?
નહીં, લોકો જો બેઠા હોય તો એમનો મોબાઈલ પડી જાય તો એ જગ્યા મને દેખાડે. હવે મોબાઈલ તો કેવું પાણીમાં પડે એટલે ચારે બાજુ સિક્કો નાખીએ આપણે તો ચારે બાજુ ફરતા રહે. હવે એ તો ખાલી લોકેશન મને દેખાડ દે તો મારા અંદાજે બી હું લોકોની વસ્તુ બી નીકાળી આલું, લોકોની વસ્તુ નીકાળીને આલું ને તો લોકો બહુ ખુશ થઈ જાય અને મને બી બહુ ખુશી મળે છે કે લોકોની વસ્તુ આપું છું ને હું તો મને મારા મોં પર બહુ મુસ્કાન આવી જાય એમ.
આકાશભાઈ, વાત એવી પણ સાંભળી છે કે તમે પોલીસની પણ ઘણી વખત મદદ કરી છે, એકવાર પિસ્તોલ પણ કાઢી આપી હતી, તે ઘટના શું હતી?
એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બિસ્ટોલ નાખેલી, અંદર બિસ્ટોલ હતી તો એ ક્રાઇમ બ્રાન્ચને બી બિસ્ટોલ આલી, પછી સીબીઆઈવાળાના મોબાઈલ બી મેં નીકાળી આપ્યા છે.
આકાશભાઈ, આ તમે આવું બધું કામ કરો છો, પોલીસની પણ મદદ કરી છે, કોઈ પ્રશંસાપત્ર, કોઈ પ્રમાણપત્ર, કોઈ સન્માન આપવામાં આવેલો તમને?
ને સીબીઆઈની તરફથી મને એક સર્ટી મળેલી છે, ગાંધીનગર બોલાવીને એક સર્ટી આલી છે. બાકી તો કોઈ સન્માન નહીં કર્યું મારું, કેમ કે આપણે કામ બી એટલું સારું કરું છું કે લોકોને બહુ સારું લાગે મારું કામ એમ.
આકાશભાઈ, તમારું રહેવાનું ક્યાં છે અત્યારે?
મારું રહેવાનું તો અહીંયા જ છે, એલિસ બ્રિજ છે, એલિસ બ્રિજ જ હું રહું છું.
પોતાનું મકાન છે?
પોતાનું મકાન બી નહીં મારા ઘરના, કંઈ નહીં. મારા જે આ riverfront નહીં બન્યું એના પહેલાં અહીંયા ઝૂંપડપટ્ટી હતી, એ ઝૂંપડપટ્ટીમાં હું રહેતેલો અને ત્યારથી આ લોકોની મદદ કરી આલું છું હું.
એટલે આકાશભાઈ, સરકાર તો એવી વાતો કરે છે કે અમે આવાસ યોજના અંતર્ગત કેટલાક લોકોને મકાનો આપ્યા છે, તમને કોઈ લાભ નથી મળતો એનો?
એનો કોઈ મને સરકારની તરફથી કોઈ લાભ નહીં મળતો કે ના મ્યુનિસિપાલિટીની તરફથી કોઈ લાભ મળતો.
તો આકાશભાઈ, તમે સરકારને કે મ્યુનિસિપાલિટીને કોઈ વાત કહેવા માંગો છો?
હું મ્યુનિસિપાલિટીને સરકારને એક રિક્વેસ્ટ કરું છું કે મને એક નાની મોટી નોકરી અને મને રહેવા માટે ઘર મળી જાય ને તો હું આ લોકોની સેવા બી કરતો રહું, લોકોની વસ્તુ બી નીકાળતો રહું ને લોકો સુસાઇડ કરવા આવે તો એ લોકોને બચાવી બી લઉં.
આકાશભાઈ, તમને એક છેલ્લી બાબત પૂછવી છે કે riverfront ઉપર તમે કેટલા સમયથી આ કાર્ય કરો છો? ઓટો રિક્ષા કેટલા સમયથી ચલાવો છો?
મારી ઓટો રિક્ષા તો 2 વર્ષથી ચલાવું છું. બાકી તો મારો તો જન્મ જ અહીંયા એલિસ બ્રિજના નીચે મારો જન્મ થયો છે અને ત્યારથી જ હું લોકોની, મારી ઉંમર કમસે કમ 14-15 વર્ષની ઉંમર હતી ત્યારથી જ લોકોને તો બચાવવાનું. બાકી riverfront બન્યું ત્યારથી લોકોની વસ્તુ નીકાળતો થયો હું. બાકી સુસાઇડ કરવા તો પહેલાં બી આવતેલા અને riverfront નહીં બન્યું એના પહેલાં બી સુસાઇડ કરવા આવતેલા લોકો, બ્રિજ પરથી કૂદી જતા તો એમને બી મેં હું જીવતા નીકાળતો હતો.
આકાશભાઈ, એ ઘટના યાદ છે કે પહેલી વખત તમે કોઈ વ્યક્તિનો જીવ બચાવ્યો હોય?
એક છોકરાનો જીવ બચાવેલો સૌથી પહેલાં. હું બહુ નાનો હતો, 14 વર્ષ, 14-15 વર્ષની ઉંમર હતી મારી. એક છોકરો પડી ગયેલો હતો. હવે ભાઈબંધ ભાઈબંધ હતા, એમાંથી એક છોકરાએ બૂમ પાડી કે બોલે કોઈ પડી ગયું ખાડામાં. તો એ ખાડામાં બી હું એ છોકરાને જીવતો નીકાળે. એમના પરિવારવાળા ઘણા બધા આવ્યા, પોલીસવાળા બી આવ્યા અને ઘણા બધાએ એમ શાબાશી આલી કે ના ભાઈ, કોઈ સારો છોકરો છે અને સારું કામ કરે છે.
આકાશભાઈ, તમે વાત કરી કે પહેલી ઘટના હતી, તમે 14 વર્ષની ઉંમરે કોઈ વ્યક્તિનો જીવ બચાવ્યો હતો, તે સમયે તમને કેવી લાગણી અંદરથી આવતી હતી કે તમે કોઈનો જીવ બચાવી અને ત્યારબાદ શું અનુભવતા હતા?
મને તો એમ અનુભવ કે હું મારા મનથી તો બહુ ખુશ હતો કે હું જીવ બચાવું, એક જીવ બચાવવું એમ લાગે છે કે સહેલું છે, પણ કોઈ સહેલું નહીં. પણ તો બી હું મારો જીવ જોખમમાં નાખીને હું લોકોને બચાવી આલું. કેમ કે લોકો સુસાઇડ કરવા આવે છે તો લોકો આપણે એમને બચાવ બચાવ કરે ને એની જગ્યાએ આપણાને પકડી લે, આપણાને પકડી લે તો એમ સમજો કે આપણે બી મુશ્કેલીમાં પડી જઈએ. તો બી હું મારો તો ટેકનિક છે એટલે હું લોકોને બચાવી શકું.
આકાશભાઈ, કોઈ દિવસ પરિવારના લોકોએ એવું ના કીધું કે તમે કંઈક સારું કામ કરો, સારો ધંધો કરો, આ લોકોને બચાવવામાં શું પડ્યું છે, તમે પોતાના પરિવારનું ધ્યાન આપો?
બસ એક મને એક એમ કે સેવા કરવું, મને મારા મનથી બી, મારા મન તનથી બી સેવા કરવાનો બહુ સારો મોકો મળ્યો એટલે હું સેવા કરું છું. મારા ઘર પરિવારવાળા બી કહે છે કે બહુ સારું કામ છે કે લોકોનો જીવ બચે તો બહુ સારી વાત કહેવાય.
એટલે પરિવારનો પૂરતો સપોર્ટ મળે છે તમને?
હા, પરિવાર બી એમ કહે છે કે ના ભાઈ, તમે સારું કામ કરો છો એટલે કરો આ કામ, એમાં કંઈ સારું કામ એટલે બહુ સારું કામ છે એટલે કરવું જોઈએ આ કામ.
પણ આકાશભાઈ, પારિવારિક પરિસ્થિતિ પણ લોકોને જોવી પડે, આર્થિક પરિસ્થિતિ પણ જોવી પડે. તમે આના પ્રકારે કાર્ય કરી રાખો તો આમાં વિકાસ તો કઈ રીતે થઈ શકે પરિવાર?
કંઈ નહીં, આપણાને કંઈ બી ના મળે પણ લોકોને એમ કે હું લોકોની સેવા કરું ને એ બધી મારે મોટી મહત્ત્વ છે. બાકી બીજાનું કંઈ લેવા દેવા નહીં. બાકી હું જે સેવા કરું ને મને બહુ આનંદ મળે છે સેવામાં. ભલે હું ગરીબ છું, બાકી હું મારી ગરીબી કે અમીરી કંઈ એવું નહીં જોતો. હું બસ લોકોની, મારા મનથી એવું થાય છે કે લોકોની સેવા કરું હું.
આકાશભાઈ, હજુ એક પ્રશ્ન તમને કરવો છે કે riverfront ઉપર તમે કામ કરો છો, riverfront લગભગ અંદાજે 27 કિલોમીટર જેટલો riverfront હશે આ, પરંતુ
25 25 કિલોમીટર તો છે જ તે.
25 કિલોમીટરના riverfront ઉપર તમે એલિસ બ્રિજ નીચે ઊભા હોય, કોઈ બીજી જગ્યાએ ઘટના બની, તમને ખબર પડે, તમે ત્યાં પહોંચો એટલી વારમાં કોઈનું મૃત્યુ થઈ ગયું હોય, એવી ઘટના પણ બનતી હશે?
હા, એવી ઘટના બી બને, કેમ કે આપણું કંઈ આખા 25 કિલો riverfront ના અંદર તો નહીં, બાકી હું જ્યાં સુધી હોય ને ત્યાં સુધી લોકોને બચાવી શકું. કેમ કે મારું બેવાનું એલિસ બ્રિજના નીચે છે, એટલે કોઈ દૂર બી પડી જાય તો ફાયરમેનવાળા આવી જાય બોટિંગ લઈને. બાકી આપણા વિસ્તારમાં જે એલિસ બ્રિજના વિસ્તારમાં કોઈ પડી ગયું હોય તો તાત્કાલિક આવીને એમની મદદ કરી આપું.
આકાશભાઈ, કઈ ઉંમરના વ્યક્તિઓ વધારે riverfront ઉપર સુસાઇડ માટે કે આત્મહત્યા માટે આવા પગલાં ભરવા માટે આવતા હોય છે?
લોકો કેવા, કંઈ ધણી બાળીનો ઝઘડો થઈ જાય, કોઈ પ્રેમમાં કોઈ ગાંડા બની ગયા હોય તો એ આવીને સુસાઇડ કરી જાય, કોઈ ઘરના ઘરવાળા ટોર્ચર કરે એના બી સુસાઇડ કરી જાય છે. ઘણા બધા એવા કિસ્સા હોય છે કે હું કિસ્સા જ્યારે બચાવું છું ને લોકોને તો એ બી મને કહે, હું એમને પૂછું છું કે ભાઈ શું લેવા પડ્યા, શું લેવા બેન પડ્યા તમે, તો એ બધી ઘટના મને દેખાડે કે ઝઘડામાં કોઈ આવી ગયું હોય, કોઈને ટેન્શન હોય ઘરનું, કોઈ વ્યાજના રૂપિયાનું કોઈ આવી ગયું હોય, કોઈના ઘરના ભાડા ચડી ગયા હોય એવામાં આવી ગયું હોય, એવી ઘણી બધી ઘટના બને છે.
એટલે આકાશભાઈ, ઘણી વખત એવું થાય કે તમે એ વ્યક્તિને ના પણ સમજાવી શકો અને તો પણ એ આત્મહત્યા કરવા માંગતું હોય. એક કોઈ વ્યક્તિ તમે રોક્યા હોય અને ત્યારબાદ ફરી આત્મહત્યા કરવા આવી હોય તેવી ઘટના?
ના, એવી કોઈ ઘટના નહીં બની. બાકી આપણે જેને બી મેં સમજાવ્યા છે એ આ બાજુ કોઈ એવી ઘટના નહીં બની હોય, કેમ કે જતા રહે એમના. હું અમુક ફેરી તો હું ઠેઠ એમના કને ભાડું ના આવે ને તો અમુક ફેરી હું ખુદ મારી ઓટો રિક્ષામાં મેકીને આવું, એમના ઘર પરિવારવાળાને બી કહીને આવું કે ભાઈ આ સુસાઇડ કરવા આવ્યા, આ આમ થયું ગયું, તો હું એમના ઘરે ઠેઠ પહોંચાડી દઉં. હું એમના ઘરે પૈસા પાણી ના હોય તો.
એટલે આકાશભાઈ, તમે ઘર સુધી પહોંચાડવાની આ સેવા કરો છો. 14 વર્ષની નાની ઉંમરમાં જ્યારે કોઈ વ્યક્તિને ખબર ના પડતી હોય કે શું કરવું, શું ના કરવું, શું સારું કહેવાય, શું ખરાબ કહેવાય, ત્યારથી લોકોનો જીવ બચાવવાની આ તમે સેવાનું કાર્ય શરૂ કર્યું છે. આકાશભાઈ, પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે? તમારા પપ્પા શું કરતા?
મારા પપ્પા જમાલપુર ફૂલ માર્કેટ છે ને, ત્યાં સવારમાં વહેલા 3 વાગે જાય તો 8 કે 9 વાગે આવતા રહે. જમાલપુરમાં ફૂલના હાર બનાવતા હતા, તો ત્યાંથી આવી ગયા. મારા પપ્પા બી નદીમાં જ આવતા રહ્યા. નદીમાં એમને કેવું નાહવા ધોવાનું વધારે, બાકી આવું બધું એમને નોલેજ નહીં. બાકી એમનું ફૂલનું કામ તો ફૂલમાં કારીગર હતા, જે પાર્ટી પ્લોટમાં જે કામ કરતા હોય એ બધા ફૂલનું કામ, ડેકોરેશનનું કામ હોય, એમના કારીગર હતા મારા પપ્પા.
એટલે આકાશભાઈ, પહેલથી જ તમારા ખૂનની અંદર ઈમાનનું ખાય અને એ ઈમાનનું કમાય અને ઈમાનનું ખાય એવી પરિસ્થિતિ છે. આ હતા આકાશ દંતાણી કે જેઓ riverfront man તરીકે ઓળખાય છે, ફ્રોગમેન તરીકે ઓળખાય છે. અમદાવાદ riverfront ઉપર તે પોતાનું કામ કરે છે અને કામ પણ એવું નિસ્વાર્થ ભાવે કરે છે કે લોકોનો જીવ બચાવે છે, લોકોની કોઈ વસ્તુ પડી ગઈ હોય તો તે કાઢી આપે છે. પોલીસ તંત્ર, ફાયર બ્રિગેડ જેવી સંસ્થાઓ કે પોલીસ તંત્ર પણ તેમની સહાય લેવા માટે જરા પણ અચકાતું નથી. ત્યારે આકાશભાઈ કહે છે કે આ આખા riverfront ઉપર ક્યાંય પણ કોઈ પણ ઘટના બની હોય એ બધા પાસે એમનો નંબર પણ છે. આકાશભાઈને સીધો તે ફોન કરે છે અને આકાશભાઈ તરત ત્યાં પહોંચી જાય છે અને તેમની એ જે વસ્તુ પડી ગઈ હોય તે કાઢી આપે છે. આકાશભાઈ એ પણ વાત કરે છે કે જો riverfront ઉપર કોઈ આત્મહત્યા કરવા આવ્યું હોય તેમને ખબર પડે તો તે તેમને સમજાવે છે અને સમજાવ્યા બાદ તેઓ તેમને ઘર સુધી પણ પહોંચાડે છે અને તેમના પરિવારને પણ વાત કરે છે કે તે આ વ્યક્તિ આત્મહત્યા કરવા આવ્યું હતું, તેમનું તમે ધ્યાન રાખજો. આવા અમદાવાદની અંદરના વ્યક્તિઓ અને દેશ વિદેશની જગતની અંદરના આવા વ્યક્તિઓને ETV Bharat હંમેશા બિરદાવતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ બિરદાવશે. જો આપને આવા જ વિડીયો પસંદ આવતા હોય તો ETV Bharat સાથે જોડાઈ લેજો. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.